જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલાના બદલાના ભાગરૂપે ભારતીય સૈન્યએ કરેલી કાર્યવાહી ઓપરેશન સિંદૂરની સફળતા અને ભારતીય સેનાના પરાક્રમની ઉજવણી માટે તિરંગા યાત્રા બાદ સમગ્ર ભારતભરની નારી શક્તિ મેદાનમાં છે. જેના સંદર્ભમાં કચ્છ જિલ્લા ભાજપ પરિવાર દ્વારા ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીના અધ્યક્ષસ્થાને ઓપરેશન સિંદૂર અંતર્ગત તમામ સંસ્થાઓ, સમાજ તેમજ મહિલાઓ માટે સિંદૂર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા ગાંધીધામ ઝૂલેલાલ મંદિરથી પ્રસ્થાન થઈ ગાંધી માર્કેટ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ વિધાનસભા સ્પીકર નીમાબેન આચાર્ય, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, પારુલબેન કારા, વિજયભાઈ પરમાર, વિકાસભાઈ રાજગોર, મીનાક્ષીબેન ભટ્ટ, નીલમબેન લાલવાણી, ગીતાબેન ગણાત્રા, શાંતિબેન બાબરિયા સહિત બહોળી સંખ્યામાં તમામ સંસ્થાઓ, સંગઠનો અને સમાજની મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
બાવીસ એપ્રિલની એ દર્દનાક ઘટના આપણે સૌએ જોઈએ અને ઘટના કોઈ પરિવાર ઉપર નહીં, પરંતુ ભારતીયના જન જન પર હતી. આપણે એ ઘટનાનો અનુભવ કર્યો અને એ ઘટના બાદ જે છવ્વીસ બહેનોના સિંદૂર મિટાયા, એ બહેનોને ન્યાય આપવા માટે આપણી ત્રણેય સેના, થલ સેના, નૌસેના, વાયુસેના, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં છ તારીખે રાત્રે દોઢ વાગે જે વળતો જવાબ આપ્યો અને નવ આતંકવાદી કેમ્પના જે ખાત્મા બોલાવ્યા અને એનું નામ સિંદૂર ઓપરેશન આપી અને મહિલાઓને ન્યાય આપવાનું કાર્ય જ્યારે થયું છે, ત્યારે આજે ગાંધીધામ મધ્યે સર્વે મહિલાઓ સાથે મળી એક જવાનોનો આભાર માનવા, એક પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવા, એમને અભિનંદન આપવા મહિલાઓ દ્વારા આજે સિંદૂર યાત્રાનું આયોજન થયું છે. અને સર્વે મહિલાઓ સાથે મળી આજે જવાનોને આભાર માની રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને અભિનંદન.